રોઝા ટંકારીયાથી મોભા ગામે પિકઅપ ગાડીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો આમોદ પાસેથી ઝડપાયો. પોલીસે બે આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પુરવઠા મામલતદારે ઘઉંની 36 થેલી તથા ચોખાની 28 થેલી મળી કુલ 90,000નો મુદ્દામાલ સીઝ કર્યો. આમોદ તાલુકાના કોલવણા ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઇસમોને આમોદ પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઇસમોની અટકાયત કરી પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસને ગતરોજના બાતમી મળી હતી કે મેહુલકુમાર કનૈયાલાલ શાહ, રહેઠાણ ચોકારી બ્રાહ્મણવાડી, ખડકી, તાલુકા પાદરા, જિલ્લા વડોદરા તથા નીતિનભાઈ ઉર્ફે અંકિત જીતુભાઈ પડિયા, રહેઠાણ ચોકારી ટેકરીવાળું ફળિયું, તાલુકા પાદરા, જિલ્લા વડોદરાના બોલેરો પિકઅપ ગાડીમાં શંકાસ્પદ રીતે અનાજની પૂરીઓ ગેરકાયદેસર ભરીને રોઝા ટંકારિયાથી મોભા તરફ લઈ જાય છે. જે બાતમીના આધારે પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી આવતા તેને ઊભી રાખી તપાસ કરતા સફેદ કલરની મીડિયાની ઘઉંની થેલી નંગ 36 તથા ચોખાની થેલી નંગ 24 મળી કુલ નંગ 60 જે અનાજનો મુદ્દામાલ ક્યાંથી લાવેલ અને ક્યાં લઈ જવાનો છે, જે બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર મેહુલભાઈએ જણાવ્યું કે અનાજનો મુદ્દામાલ અમોએ રોજા ટંકારિયા ગામેથી સલીમભાઈ સુલેમાનભાઈ ઉગરાધર, રહેઠાણ કુલવણા ગામ, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ પાસેથી લઈ મોભા ગામે રહેતા કમલેશકુમાર વસંતલાલ શાહ, રહેઠાણ મોભા સ્ટેશન, તાલુકા પાદરા, જિલ્લા વડોદરાને આપવાનો હતો. જે અનાજના બિલ બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે ગલ્લાતલ્લા કરીને ઉડાવ જવાબ આપ્યો હતો અને અનાજનો મુદ્દામાલનો કોઈ બિલ કે આધાર પુરાવો નહીં મળતા પોલીસે બંને ઇસમોની અંગઝડતી કરતા મેહુલ પાસેથી એક મોબાઈલ જેની આશરે કિંમત રૂપિયા 5,000ને બોલેરો પિકઅપ ગાડીમાં રાખેલ અનાજનો મુદ્દામાલ ઘઉંની થેલી નંગ 36 જેનું વજન 1800 કિલોગ્રામ, જે કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24 જેનું વજન 1200 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 તથા સફેદ પિકઅપ બોલેરો ગાડી જેની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ રૂપિયા 4,95,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને પોલીસે અનાજનો જથ્થો પકડી પુરવઠા મામલતદારની હાજરીમાં સરકારી ગોડાઉનમાં સીઝ કરાવ્યો હતો. આમોદ પુરવઠા મામલતદારે બપોરે સરકારી ગોડાઉન ઉપર ઘઉંની થેલી નંગ 36 જેનું વજન 1800 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 અને ચોખાની થેલી નંગ 24 જેનું વજન 1200 કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 મળી કુલ 90,000નો જથ્થો સીઝ કર્યો હતો.